સરકારી તંત્ર લોકોને કહે કે ભાઈ હેલમેટ પહેરો, હેલમેટ પહેરો, તમારી સુરક્ષા માટે છે, પણ લોકો તો હેલમેટ પહેરે નહીં તો ન જ પહેરે. એટલે તંત્રએ જ કદાચ આ નવું ગતકડું કર્યું હશે કે ભાઈ રોડ રસ્તામાં જે ખાડા પડે ને તે ખાડા પૂરવાના જ નહીં, એટલે લોકો આપમેળે ડરીને હેલમેટ પહેરવા લાગશે. કદાચ તંત્રનો આવો આઈડિયા હોઈ શકે છે, પણ હકીકત તો તંત્ર જ જાણે. પણ લોકોએ આવી રીતે પોસ્ટર મારી અને તંત્રના ધજાગરા કર્યા છે. અને જ્યારે પણ તંત્રના ધજાગરાની વાત આવે તો ધોરાજીનું નામ જ પહેલાં આવે ને. ધોરાજીમાં આ પ્રકારના પોસ્ટર લાગ્યા છે, તેમાં સ્પષ્ટપણે લખાયું છે કે ભાઈ તંત્ર તો ખાડા નહીં પૂરે, આપણી સુરક્ષા આપણે હાથે જ કરવી પડશે, એટલે આપણે હેલમેટ પહેરવાનું. બસ આ પ્રકારના પોસ્ટર સાથે ધોરાજીમાં તંત્રના ધજાગરા કરવામાં આવ્યા છે. ધોરાજીના અનેક મુખ્ય રસ્તા પર આ પ્રકારના પોસ્ટર લગાવી જવાબદાર તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. કેમ કે ધોરાજીના મોટાભાગના રસ્તાની હાલત એકદમ બિસ્માર છે અને અધિકારીઓ જાણે ભાજપના નેતાઓનું ગાંઠતા ન હોવાનું લોકો કહી રહ્યા છે.